So hey, what's up guys, my name is Evat and you are watching my YouTube channel N J Coder. અને આજે આપણે વાત કરવાની છે બેક ટેસ્ટિંગ પર, because already આપણે બેક ટેસ્ટિંગ ઉપર વાત કરી ચૂક્યા હતા પ્રીવિયસ વિડીયોની અંદર. સો આજે આપણે વાત કરીશું કે કઈ રીતના આપણે એક સ્ટ્રેટેજી બિલ્ડઅપ કરીશું અને કઈ રીતના એને ઇમ્પ્લિમેન્ટેશન કરીશું અને કઈ રીતના આપણે એનું બેક ટેસ્ટિંગ કરીને જે બી એનું રિઝલ્ટ મળે છે તે કઈ રીતના આપણે એને ઓર ઓપ્ટિમાઇઝેશન કરી શકીશું. ઓકે, સો સૌ પ્રથમ આપણે વાત કરીશું કે કઈ રીતના આપણે એક ડેટા સ્ટ્રક્ચર, ડેટા ફ્રેમ લઈશું, because આપણે કોઈ બી બેક ટેસ્ટિંગ કરવાના છે ને તો આપણા પાસે જોઈશે થોડા ઘણા ઇન્ડિકેટર્સ, જેમ કે આપણે સિમ્પલ જોઈ શકીશું ઈએમએ ઇન્ડિકેટર યુઝ કરેલો છે, ફિફ્ટીન ઈએમએ છે, આરએસઆઈ યુઝ કરી શકીએ, કોઈ બીજા એવા ઇન્ડિકેટર છે, એમએસીડી છે, આરએસઆઈ છે, વીવેપ છે, દુનિયાભરના ઇન્ડિકેટર છે. તેને કઈ રીતના યુઝ કરવો, કઈ રીતના આપણે એને મેથેમેટિકલી રીતના આપણા ડેટા ફ્રે ડેટા ડેટાની અંદર આપણે જે બી આપણે ડેટા યુઝ કરું છું તેની અંદર કઈ રીતના યુઝ કરવો, કઈ રીતના લાવવું, કઈ રીતના એના બેક ટેસ્ટિંગમાં ઉપયોગ કરવો, એ બધી વસ્તુઓ ખૂબ જ કામની છે. ઓકે, સો સૌપ્રથમ આપણે એવો એક ડેટા ટેબલ ક્રિએટ કરીશું જેની અંદર આપણને જેટલી બી જરૂરી માહિતી હશે ને તે મળી જશે. ઓકે, સો સૌપ્રથમ આપણે સેન્સેક્સ ઇન્ડેક્સનો આપણે યુઝ કરીશું. પંદર મિનિટનો ચાર્ટ છે, તેની અંદર આપણે એક બારસો દિવસ યાની કે બાર બાર હજાર દિવસ, બાર હજાર ડેઝ યાની કે ઘણા દિવસ થઈ જતા હશે, બાર હજાર ડેઝનો આપણે ઉપયોગ કરીશું એન્ડ એ લગભગ ચારથી પાંચ વર્ષ, હા, તો એનો ઉપયોગ કરીશું અને આપણે ડીએફ અને ડીડીએફ ફાઇન્ડ કરીશું. ડીએફ અને ડીડીએફ શું છે કે આ એક ફાયર્સનો ઓબ્જેક્ટ, ફાયર્સની અંદર આપણને એક ઓલરેડી હિસ્ટોરિકલ ડેટા નામનું મેથડ્સ આપેલી છે, તે આપણને હિસ્ટોરિકલ ડેટા પ્રોવાઈડ કરશે જેટલા બી આપણને ટાઈમ ફ્રેમની અંદર જરૂર હશે તેટલા ફ્રેમની અંદર, પાંચ મિનિટ, એક મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, એક કલાક, દસ કલાક, બાર કલાક, જેટલા બી આપણને જોઈશે ને તે મળી જશે, આપણને ફાયર ફાયર્સ પ્રોવાઈડ કરી દેશે. તો આપણે એ ઓલરેડી મેથડ્સ બનાવેલી છે, તે મેથડ્સનો ઉપયોગ કરીને આપણે ડીએફની અંદર ડીએફ વેરિયેબલ છે આપણો, તેની અંદર આપણે હિસ્ટોરિકલ ડેટાનો ડેટા ફ્રેમ સ્ટોર કર્યો છે. એ જ સેમ રીતના ડીએફ ડે છે, તેની અંદર ડેલીના ડેટા બી સ્ટોર કરેલા છે, યાની કે પંદર મિનિટનો ચાર્ટ આપણે યુઝ કરવાના જ છે, પણ આપણને એક ડે વાઇઝનો બી ચાર્ટ યુઝ કરીશું, જેથી આપણને મોટા ટાઈમ ફ્રેમ પર શું આપણને એનું શું આપણને ડાયરેક્શન ઇન્ડિકેટર ઇન્ડિકેટ કરે છે તે પણ આપણને ખબર પડે. માનો કે દસ દસ દિવસથી આપણે નેગેટિવમાં જતા હોય ને આપણને પાંચ મિનિટવાળા ચાર્ટની અંદર આપણને પોઝિટિવવાળો બુલિશ આપતો હોય તો તે ફેક હોઈ શકે, યા તો ફોલ આપણને બ્રેક ફોલ બ્રેકઆઉટ મળી શકે, એમ છોટો સો પ્રોફિટ આપીને નીકળી જાય, યા તો આપણને લોસ કરાવે એવી આપણને કોઈ ઇન્ડિકેટર યા ઇન્ડિકેટ આપી શકે આપણું સ્ટ્રેટેજી. તો તે બધું રોકવા માટે આપણે મોટા ટાઈમ ફ્રેમનો બી યુઝ કરીશું. જે મોટા ટાઈમ ફ્રેમ પર ડાયરેક્શન બતાવે છે તે ડાયરેક્શન અંદર નાના નાના ટાઈમ ફ્રેમની અંદર બી આપણે ટ્રેડ લઈશું. ઓકે, સો એના માટે આપણે બે ડેટા ફ્રેમ યુઝ કરીશું, ડેલીના ને મિનીની અંદર પંદર મિનિટના. પંદર મિનિટનો ડેટા ડેટા ફ્રેમ છે ને આપણા પાસે ડેલીનો એક ડેટા ફ્રેમ છે. ઓકે, તેની અંદરથી આપણે super trend, candle, candle body, five E M A, પંદર ઈએમએ, વીસ ઈએમએ, પચાસ ઈએમએ, બસો E M A, R S I, upper shadow, lower shadow, total shadow, upper shadow પર્સન્ટેજની અંદર ને આપણે કેન્ડલ કેન્ડલ સિગ્નલ બુલિશ છે કે બેરિશ તે ફાઇન્ડ કરી લીધો. કઈ રીતના કે અગર અપર શેડો આપણી નાની હશે ને નીચેની શેડો મોટી હશે તો તેનો મતલબ એમ થશે કે એ બુલિશ સિગ્નલ છે, યાની કે એક હેમર ટાઈપની કેન્ડલ બની. હેમરની અંદર શું આવે છે કે ઉપરની શેડો બહુ નાની હશે ને નીચેની શેડો મોટી હશે, યાની કે એ ઇન્ડિકેટ કરે છે કે આ ઉપર જવાની ટ્રાય કરે છે. ઓકે, એ જ રીતના બેરિશ સિગ્નલ માટે બી એ છે કે ઉપરની શેડો મોટી હશે અને નીચેની શેડો નાની હશે તો તે આપણને ઇન્ડિકેટ કરશે કે કેન્ડલ નીચેની તરફ ઇશારો કરે છે કે ભાઈ, હું નીચે જવા માંગુ છું. ઓકે, એ રીતના આપણે ડેલીનાની અંદર એન્ડ પંદર મિનિટના ટેબલની અંદર બંનેની અંદર આપણે આ રીતના ડેટા ફ્રેમ આપણે ઇન્ડિકેટર્સ એડ કરી દઈશું. ઓકે, એડ યાની કે આપણે થશે એક કોલમ એડ થશે. ઓકે, એ કોલમ એક એક બાય એક એક એડ થતી જશે. જેમ કે સૌરા શરૂઆતના ફેઝની અંદર આપણને ચાર જ ડેટા છે, ઓપન, ક્લોઝ, હાઈ ને લો. ઓકે, એની અંદર આપણે કેન્ડલ નામની એક કોલમ એડ કરીશું, કેન્ડલ બોડી નામની can row add કરી કોલમ એડ કરીશું. પંદર, વીસ, પચીસ, પચાસ, ત્રીસ જેટલાના બી આપણને ઈએમએ જોઈએ તેના અલગ અલગ કોલમ્સ આપણે ક્રિએટ કરીશું. આરએસઆઈની એક કોલમ બનશે, સુપર ટ્રેન્ડની કોલમ બનશે. જેટલી બી આપણે ઇન્ડિકેટર્સ જોઈશે ને તે આપણે સિમ્પલી યુઝ કરીને એક નવી નવી કોલમની અંદર એડ કરી દઈશું. ઓકે, અને સિમ્પલ આપણે એને એક્ઝિક્યુટ કરીશું ને તો આપણને જુપાઇટર નોટબુકની અંદર સેન્સેક્સ ફિફ્ટી નામની એક સીએસવી ફાઇલ જોવા મળશે અને સક્સેસફુલી થઈ જાય એટલે back testing done, save, back testing data save એમ કરીને આપણે પ્રિન્ટ મરાવી દઈશું. તેને આપણે જુપાઇટર નોટબુકની અંદર ઓપન કરીશું તો એની અંદર તમે જોઈ શકશો કે આપણા સેન્સેક્સ ફિફ્ટી સીએસવી આપણી આ રીતની કંઈ દેખાય છે. ઓકે, ઓપન થશે જરાક વારમાં, વેઇટ લાગશે because થોડા ઘણા ડેટા હશે, ઘણા એટલે બહુ ઘણા ડેટા હશે, લગભગ એક લાખની અંદર ડેટા હશે. તો આપણે એક લાખ ડેટાનો ઉપયોગ કરીને આપણે જે બી બેક ટેસ્ટિંગ આપણે કરવાના છે તે આપણે જોઈશું. તમે જોઈ શકશો day open, day high, day low, day close, super trend શું છે, કેન્ડલ બોડી શું છે, કેન્ડલ બોડી કેટલી છે, ફાઈવ એમએ કેટલું છે, પંદર ઈએમએ કેટલું છે, વીસ ઈએમએ કેટલું છે, day R S I, upper shadow, lower shadow, previous ડેનું candle શું હતી, પ્રીવિયસ ડેટ કઈ છે, date, swing high, swing low. Swing high, swing low શું છે કે માનો કે અહીંયા આપણે કેન્ડલ આપણે કરંટલી અહીંયા છે તો સ્વિંગ હાઈ આ થશે અને સ્વિંગ લો આ થશે. એ રીતનો હવે આપણે કોડ થોડો લોજિક દોડાવેલો છે. ચેટ જીપીટીનો યુઝ તમે આરામથી કરી શકશો, સો યુઝ કરો because તે ખૂબ જ હેલ્પ થશે આપણી. ડેટ ટાઈમ છે, આ પંદર મિનિટનો ડેટા ફ્રેમ છે. ઓકે, આ જે બી column open, high, low, close છે તે આપણને પંદર મિનિટ માટેની જોવા મળશે. ઓકે, એની અંદર બી આપણે જેટલી વસ્તુ ડેલી યુઝ કરીશું તેટલી વસ્તુ આપણે માઇક્રો યા મિની ટાઈમ ફ્રેમની અંદર બી આપણે યુઝ કરીશું. Super trend, upper shadow, lower shadow કે E T C E T C E T C. Okay, simple તેને આપણે જોઈ શકશો કે આ એક મેં કોડ લખેલો છે. આ જ છે બેકટેસ્ટિંગનો આપણને એક ક્લાસ છે. એની અંદર શું લોજિક છે તમને બતાવી દઉં કે સિમ્પલ એ લોજિક શું કરે છે કે જો અગર સીની ટ્રેડ હશે ને, હવે સીની છે કે પીની ટ્રેડ તે કેવી રીતના ખબર પડશે? તો તેના માટે આપણે શું કરીશું કે સૌપ્રથમ આપણે જે બી આપણું ડેટા ટેબલ મળ્યું છે ને તે આપણે એક્ઝિક્યુટ કરી દઈશું. સિમ્પલ આપણે પાંડાસ એમપી અગર ચાર્ટમાં ડિસ્પ્લે કરવાનો હોય તો મેટપ્લોટલિબ યુઝ કરશો, અધરવાઇઝ આપણે યુઝ કરવાના નથી. સિમ્પલ આપણે જે બી ડેટા આપણે સેવ કર્યા છે તેને યુઝ કરીને તમે સિમ્પલ જોઈ શકશો આપણને ડેટા ફ્રેમ મળી ગયું છે. આપણે પ્રિન્ટ કરાવી દીધું. આપણા પાસે લગભગ પંદર હજાર એકસો છેતાલીસ ડેટા છે ને તેતાલીસ કોલમ છે. કોલમ યાની કે આ open, day high, low, close છે એ. ઓકે, હવે આપણે શું કરીશું? સૌપ્રથમ આપણને એક એવી વસ્તુ જોઈએ કે તે આપણને પ્રોવાઈડ કરે કે આપણે હંડ્રેડ પર્સન્ટ બેકટેસ્ટિંગ બરાબર કરતા છે કે નહીં મળે. ઓકે, તો આપણે શું કરીશું કે જે બી પીવોટ પોઈન્ટ છે ને, પીવોટ પોઈન્ટ યાની કે કેન્ડલનો middle point, okay, middle point છે તે માઇનસ એના પાછળને પાંચ કેન્ડલ શિફ્ટ યાની કે પાછળની કેન્ડલ યુઝ કરી શકીએ. શિફ્ટ વન હોય તો એના પાછળની વન કેન્ડલ, શિફ્ટ ટુ હોય તો પાછળની બે કેન્ડલ, શિફ્ટ થ્રી એવી પાછળની ત્રણ કેન્ડલ. તો અહીં શિફ્ટ ફાઇવ છે, યાની કે જે પીવોટ પોઈન્ટ હાલમાં છે ને તેનાથી પાંચ કેન્ડલ પછાડીની કેન્ડલ, યાની કે તમે ચાર્ટની અંદર બતાવું મેં તો આપણે સ્ટાર્ટિંગમાં જઈએ, અહીં અહીંયાથી જઈએ. ઓકે, કોઈ બી કેન્ડલ આપણે યુઝ કરીએ, થોડુંક ઝૂમ કરી દઉં. ઓકે, તો માનો કે આપણે અહીંયા છે, હાલ પૂરતું આપણે અહીંયા છે અને આપણે આ ભૂલી જઈએ, આ બધું ભૂલી જઈએ આપણે, બરાબર. માનો કે આ સોરી આ કેન્ડલ પર હાલમાં છે, આનો પીવોટ પોઈન્ટ યાની કે નહીં, આપણે એ રીતનું થોડું રાખીએ કે આપણને ખબર પડે. ઓકે, અહીંયા રાખીએ, બરાબર. તો આ કેન્ડલનો પીવોટ પોઈન્ટ યાની કે માનો કે અહીંયા હશે, અહીંયા હશે, આપણે થોડુંક બુકમાર્ક કરી દઈએ અહીંયા, બરાબર. પીવોટ પોઈન્ટ અહીંયા છે, એના પહેલાંની પાંચ કેન્ડલ તમે જોઈશું કે એના પહેલાંની પાંચ કેન્ડલનો પીવોટ પોઈન્ટ યાની કે કાં ગયું આપણો ચાર્ટ, આ વન ટુ થ્રી ફોર ને ફાઇવ, આનો પીવોટ પોઈન્ટ અહીંયા હશે. ઓકે, તો આપણે એને માર્ક કરી દઈએ અહીંયા. તેની બાદબાકી તેની બાદબાકી આપણને બસોથી વધારે રહેવી જોઈએ, યાની કે બસોથી વધારે, યાની કે આ હા બસોથી વધારે રહેવી જોઈએ, એટલે કે લગભગ લગભગ બસો જેટલી આપણને ડિફરન્સ જોવા મળશે. જો બસો કરતાં બસો ડિફરન્સ છે, યાની કે તમે માની શકો કે આપણને એક અપર ટ્રેન્ડની અંદર બસો પોઈન્ટ ગ્રેબ કરી દે. ઓકે, ને તેવી જગ્યા પર આપણે ફરીથી એના પાછળની પાંચમી કેન્ડલ પર આપણે ફરીથી ટ્રુ એડ કરી દઈશું, ટ્રુ. ઓકે, યાની કે અહીંયા આપણે એક બાય બાય કન્ડિશન આપણને ટ્રિગર થતી જોવા મળે છે. Because આપણને ખબર કેવી રીતના પડી, કેમ કે આપણે ઓલરેડી ફ્યુચરમાં ગયા, ચેક કર્યું કે ભાઈ હા હું ઉપર ગયેલો છે, ફરીથી આપણે પાસ્ટમાં આવ્યા, પાસ્ટમાં આવીને પછી આપણે અહીંયા એડ કરી દીધું કે ભાઈ એક સીની સીની પોઝિશન બની શકે એવી છે. ઓકે, સો આ રીતના આપણે બેકટેસ્ટિંગ કરીશું, બટ આ એક પ્રોપર વે નહીં મળે, because આપણે એની અંદર શું કર્યું કે આપણે ફ્યુચરની અંદર ગયા, એના ડેટા જોયા એન્ડ પછી આપણને મળ્યું કે હા, પણ એ અસલમાં આપણે ફ્યુચરની અંદર જઈ શકશું નહીં. આ તો આપણા પાસે હિસ્ટોરિકલ ડેટા છે એટલે ગ્રાફ કરી શકીએ, અધરવાઇઝ આપણે આ રીતના ગ્રાફ નહીં કરી શકીએ. સો એના માટે આપણે થોડું અલગ કન્ડિશન લગાવવી પડશે કે આ ટાઈમે એવું તો શું પોઝિશન બની, એવું તો શું શું હતું કે જ્યાં આપણને એન્ટ્રી મળી. તો તમે જોઈ શકો કે અહીંયા ભાઈ આરએસઆઈ કોઈ મોટો હોય, અહીંયા ભાઈ ઈએમઆઈની ઉપર છે, યા એનો ટાઈમિંગ કંઈ છે કે અલગ અલગ ફેક્ટર્સ બધા હોઈ શકે, તે આપણે યુઝ કરીને આપણે એની કન્ડિશન આપણે પ્રોવાઈડ કરી શકીએ. ઓકે, તો આ રીતના મેં સિમ્પલ એક કન્ડિશન મૂકેલી છે, બસો પોઈન્ટ ઉપર યા બસો પોઈન્ટ નીચે હોય તો આપણે સી અને પી એડ કરી શકીશું. ઓકે, અને સિમ્પલ મારા બેકટેસ્ટિંગની અંદર મેં રન કરાવું ને તો તમે જોઈ શકશો કે આપણને નાઇન્ટી એટથી નાઇન્ટી એટ પર્સન્ટ વાર આપણે પોઝિટિવ થશું ને આપણને પ્રોફિટેબલ ટ્રેડ મળશે. આ થોડું વાર લાગશે, થોડું જોઈ લઈએ, because backtesting પંદર હજાર ડેટા છે એટલે વાર તો લાગશે જ. ઓકે, સો આ રીતનું આપણું ડેટા ફ્રેમ છે, આ થોડો લોજિક છે. આ એક તમે બોલો તો લાઇબ્રેરી ટાઈપની છે, હાલમાં આપણે કસ્ટમ લાઇબ્રેરી બનાવેલી છે, પણ તમે યુટ્યુબ પર યા ચેટ જીપીટીમાં મારી શકો, એકદમ ઇઝીલી તમને મળી જશે કોઈ બી કોઈ લાઇબ્રેરી કે જેની અંદર તમે બેકટેસ્ટિંગ કરી શકશો. ઓલરેડી એક આ બેકટેસ્ટિંગ ડોટ પીવાય કરીને લાઇબ્રેરી છે, તેનો બી તમે યુઝ કરી શકશો. ઓકે, તમે જુઓ છો કે win ratio ninety eight percent, ninety eight percent અને આપણે યુઝ કર્યું છે વન જેમ ટુ, યાની કે આપણું બસો છે, એસએલ પોઈન્ટ બસો છે, તો આપણો ટાર્ગેટ આપણો ચારસો પોઈન્ટ ચારસો પોઈન્ટ હશે. ટોટલ પ્રોફિટ ત્રેવીસ હજાર આપણને પોઈન્ટ્સ મળશે ચારસો પંચાવન દિવસ, યાની કે લગભગ લગભગ એકથી દોઢ વર્ષની અંદર, દોઢ વર્ષની અંદર ત્રેવીસ હજાર પોઈન્ટ્સ મળશે આપણને, ત્રેવીસ હજાર પોઈન્ટ્સ. પણ આ આ પોસિબલ નહીં મળે, because આપણે થોડું ફ્યુચરની અંદર જઈને ટ્રાય કરીએ. અસલમાં આપણે જ્યારે બી લાઈવ લાઈવ કરીશું આપણે કોઈ બી, તો તે ટાઈમે આપણને ફ્યુચરના વિશે ખબર નહીં હશે અને ફ્યુચરની રાહ જોવા જશું તો મૂવ આપણો ખતમ થઈ ગયેલો છે. સો આ પોસિબલ નહીં મળે, બટ આપણે એવું ફેક્ટર યુઝ કરી શકીએ કે જ્યારે જ્યારે આપણને એવી એન્ટ્રી મળી તે ટાઈમે એવું તો શું શું કન્ડિશન બની હતી કે શું શું એવું હતું કે જેનાથી એ ઉપર યા નીચે ગયું. તો એવી બધી વસ્તુઓ છે જે આપણે યુઝ કરી શકીશું. ઘણી બધી વસ્તુઓ છે જે આપણે ચાર્ટમાં એનાલિસિસ કરીશું, એના પછી આપણે વર્ચ્યુઅલી એક ટ્રેડ બોક્સ બનાવીને એની અંદર આપણે આ બેક ટેસ્ટિંગ કરાવીશું એ સ્ટ્રેટેજીને, અને જે બી રિઝલ્ટ મળે તે આપણે ફ્યુચરની અંદર બેક ટેસ્ટ કરીને સ્ટ્રેટેજી ક્રિએટ કરીશું. સો આ છે બેક ટેસ્ટિંગનો એક ટોપિક, જેની અંદર આપણે ફરીથી એક નેક્સ્ટ વિડીયોની અંદર નાની મોટી સ્ટ્રેટેજીસ ક્રિએટ કરીશું અને મેં મળ્યા તમને નેક્સ્ટ વિડીયોની અંદર, જ્યાં આપણે બેક ટેસ્ટિંગનો એક પ્રોગ્રામ લખીશું. Okay, bye bye.